નમસ્કાર બધાને, જય સ્વામિનારાયણ. મારું નામ છે Parth Chavda અને તમે જોવો છો Parth Chavda YouTube channel. તો અટાણે સવારના વાગ્યા છે 8 અને હું ઉઠી ગયો છું, તૈયાર બૈયાર થઈ ગયો છું અને હવે નાસ્તો કરવા બેસીશ. આજે છે રવિવાર, પણ આપણે આજે એક્સ્ટ્રા ટ્યુશન છે સવારે. એક છે 8:30 વાગ્યાનું અને પછી છે 10 વાગ્યાનું. તો હવે નાસ્તો કરી લઈ. નાસ્તામાં તમને બતાવીએ શું શું છે. અમારા નાસ્તામાં ફિક્સ જ હોય ભાખરી ને ચા. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે નાસ્તો કરીને પછી ટ્યુશનમાં જાવું. હું આવી ગયો છું મંદિરે. આ સ્વામિનારાયણનું મંદિર છે, આ રામાપીરનું છે અને આ મહાદેવનું છે. મંદિરે દર્શન કરીને પછી તમને મળ્યા. છે દર્શન અને હવે આપણે ટ્યુશનમાં જાવું. હવે પહેલાં ટ્યુશનમાં જઈએ. ગયા છીએ ટ્યુશનમાં, ઉપર જાઉં છું ટ્યુશનમાં. હવે ટ્યુશન પૂરું થાય પછી મળીએ. આમાં ટ્યુશન પૂરું થઈ ગયું છે, બીજું ટ્યુશન. હવે અમે જાય લાઇબ્રેરી, મળીએ લાઇબ્રેરી. ગયા છીએ લાઇબ્રેરી, હવે વાંચવાનું ચાલુ કરશું. તો લાઇબ્રેરી આવી ગયા. ઋષિભાઈ અંદર બેઠા હોય, એની પાસે જાઉં. હવે જો ગાઈસ, ઋષિભાઈ બે બેઠા હતા, ઘરે જવા માટે તૈયાર છે. મારા પપ્પા હમણાં આવે, મને તેડી જા.
હાલો, મળીએ છીએ મંદિરે.
મંદિરે મળીએ. નીકળી ગયા છે ઘરે જવા હાટુ. હવે ઘરે પહોંચીને પછી પાછો બ્લોગ ચાલુ કરી. છે મંદિરે અને ઋષિભાઈ કીર્તન ગાય છે, બતાવો.
25 સેકન્ડ છે, 21, 22, બાયણે વયો જા. હાલો, 25 સેકન્ડ શું યાદ રાખજો.
આજે હું શ્રી સરદાર વલ્લભ, આપણા દેશના લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડીક માહિતી તમને આપવા માંગીશ. આપણા સરદાર વલ્લભભાઈ પટેલ એ લોખંડી પુરુષ હતા અને તેઓ આપણા દેશના પ્રથમ લડવૈયા તેમજ આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા. તેઓ નાનપણથી જ લોખંડી પુરુષ હતા. તેનું લોખંડી પુરુષ નામ પડ્યું કેમ કે તેઓ જ્યારે નાના હતા ત્યારે તેમને ગુમડું થયું હતું અને એ જમાનામાં ગુમડું ફોડવા માટે ધગધગતો લોખંડનો સળિયો ગુમડા પર અડાડવામાં આવતો અને ગુમડું ફોડવામાં આવતું. અને ત્યારે તો હજી સરદાર સાહેબ બહુ નાના હતા, એટલે તે જે ફોડતા તેનું મન ન ચાલ્યું ને તેમને બીક લાગી કે આ તો સાવ નાના બાળક છે, તે તો રડવા માંડશે, તેઓ કેમ ખમી શકશે? ત્યારે સરદાર સાહેબ બે હાથે એ સળિયો લઈને પોતાનું ગુમડું ફોડી નાખેલું. હજી આવો જ એક પ્રસંગ છે, જ્યારે તેઓ વકીલ બનીને વકીલાત કરતા હતા. તેઓ એક કોર્ટમાં હતા અને એક વકીલ તો કેસ લડતા હતા. એક નિર્દોષ વ્યક્તિને મોતની સજા થવામાં હતી. અને ત્યારે જ્યારે તેઓ શાનદાર એટલે કે એકદમ સારી વકીલાત કરતા હતા ત્યારે તેમને એક પત્ર મળ્યો. અને તે પત્ર જોયું ને પોતાના ખિસ્સામાં મૂકી દીધો અને તે એવી રીતે કેસ લડ્યો કે જેમ કે કંઈ થયું જ ન હોય. ને જ્યારે કેસ પૂરો થયો પછી તે બારણે નીકળ્યા અને રડી પડ્યા. જ્યારે પછી તેમના મિત્રોએ તેમને પૂછ્યું કે કેમ ભાઈ, તું કેમ રડે છે? હું તો આ કેસ જીતી ગયો છે. તો ત્યારે તેણે પત્ર બતાવીને કીધું કે તમે વાંચી લ્યો. તે પત્રમાં લખ્યું હતું કે તમારી પત્નીનું મોત થઈ ગયું છે. અને તો વિચારો કે શું તમને પણ એવો કંઈ આવે પત્ર કે ગમે તે ફોન કે આવે તો શું તમે એટલી નિડરતાથી ને એકાગ્રતાપૂર્ણ તે કેસ લડી શકો કે તમે તે કેસ જીતી શકો? ના, આપણે આવું ન કરી શકીએ. ને એના માટે ખૂબ જ આપણે સરદાર સાહેબ જેવું બનવું પડે. આપણે સરદાર સાહેબ લોખંડી પુરુષ કહેવાતા. આપણા મોદી સાહેબે તેઓની લોખંડની પ્રતિમા બનાવી છે, જે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે. આપણા સરદાર સાહેબને કારણે આજે આપણો દેશ આપણો દેશ રહ્યો છે. બાકી આપણે જ્યારે આઝાદ થયા હતા ત્યારે અંગ્રેજોએ આપણા દેશને અલગ અલગ પાડવાનો પ્રસ્તાવ મૂક્યો. આપણા દેશને અલગ અલગ હિસ્સામાં બાંટવાનો હતો અને જે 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 રાજ્યોની વસ્તી 300 કે તેથી વધુ હોય તેને તે પોતે ખુદ સ્વતંત્ર પણ રહી શકતા હતા. ત્યારે હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર તથા જુનાગઢ જેવા અમુક રિયાસતો એ થોડી એ ભારત સાથે રહેવા માંગતી ન હતી. ત્યારે હૈદરાબાદ, ત્યારે જુનાગઢમાં જે રાજા હતો તે પાકિસ્તાન ભાગી ગયો અને ત્યાંનો રાજા પહેલા પાકિસ્તાન સાથે જોડાવા માંગતો હતો. ત્યાંની 80% પ્રજા હિન્દુ હતી અને ભારત સાથે જોડાવા માંગતી હતી. ત્યારે તે રાજાને ભગાડ્યો અને રાજકોટમાં જૂના એક અને પછી સરદાર સાહેબે ત્યાં જુનાગઢમાં મતદાન કરાવ્યું અને તેમાંથી 99% લોકોએ જુનાગઢ ભારતમાં આવે તેવું ઈચ્છ્યું. આવી જ રીતે જ્યારે જમ્મુ કાશ્મીર પણ સ્વતંત્ર રહેવા માંગતું હતું, ન તો તે પાકિસ્તાન તરફ કે ન તો તે ભારત તરફ રહેવા માંગતું હતું, ત્યારે તે જે પણ એક સમયે પાકિસ્તાને તેના પર હુમલો કર્યો અને ત્યારે તે જમ્મુ કાશ્મીરના રાજાને સમજી ગયું કે પાકિસ્તાન લુચ્ચું અને ચાલાક છે, તેથી તેઓ ભારતની શરણાગતિમાં આવ્યા અને સરદાર સાહેબને કીધું કે અમને રક્ષણ આપો. ત્યારે સરદાર સાહેબે કહ્યું કે તમે તો અમારા ભેગા જોડાયેલા નથી, અમે તમને કેવી રીતે રક્ષણ આપીએ? ત્યારે તેને રાજાએ કીધું કે કાંઈ વાંધો નહીં, અમે ભારતમાં જોડાવા ખુશ થઈએ ને એવી રીતે જમ્મુ કાશ્મીર પણ ભારતમાં આવી ગયું. હવે વધુ કંઈ કહેવા માંગતો નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણી સભા પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જાય છીએ ઘરે. તો હવે સભામાં તમે જોયું હશે, બાળકોને રમાડ્યા ને બધું કર્યું, હવે બધું પૂરું થઈ ગયું છે. મારે 7 વાગ્યાનો ટાઈમ હતો એટલે હું જાઉં છું. ભાઈની હજી હમણાં નીકળી જાય. હા, તો મળ્યા ડાયરેક્ટ ઘરે. હવે હું પહોંચી ગયો છું ઘરે અને મંદિરેથી આવી ગયો. હવે જમીન પછી જોઈએ શું કરીએ, તો મળીએ પછી. જમી લીધું છે અને હું વાંચવા લખવા બેઠો હું. કાલે અમારી સ્કૂલમાં ફંક્શન, મેં તમને શનિવારે કીધું હતું, શુક્રવાર, કે મારે કાલે એક પાત્ર અભિનયનો વક્તૃત્વ છે. તે તે દી નહોતું શનિવારે અને હવે સોમવારે, એટલે આજે રવિવારે, કાલે સોમવારે એ તૈયાર કરવાનું હોય. તો આખું વક્તવ્ય લઈને બેઠો હું. તો હવે જોઈએ કેટલું થાય. શું કહેવાય, બે પ્રથામાં મેં ભાગ લીધો છે, એક એક પાત્ર અભિનય અને વક્તૃત્વ. તો પહેલાં વક્તૃત્વની તૈયારી કરું છું અને પછી જોઈએ, અને એક પાત્ર અભિનયની તૈયારી કરું છું. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. હજી આપણે એન્ડ નથી કરતા, હજી થોડીક વાર પછી એન્ડ કરશું. હું હવે આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હું એડિટિંગ કરવા બેઠો હું, હજી મારી તૈયારી તો બાકી છે, તો હવે આગળ તૈયારી કરી. તો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આવતીકાલે જો શક્ય હશે તો હું જે એક પાત્ર અભિનયના વક્તૃત્વમાં રહીશું તેનો વિડીયો પણ અપલોડ કરવામાં આવશે, શક્ય હશે તો, નકર તો પણ આપણે કંઈક કરીશું. તો આવતીકાલનો બ્લોગ જોવાનું ન ભૂલતા અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય સ્વામિનારાયણ.